નમસ્કાર khedut મિત્રો, આજ રોજ આપણા હાલોલ તાલુકાના રાનવાડિયા ગામના ગણપતસિંહ ફતેહસિંહ એ આપણા પાકની અંદર જે ફળ અને ફૂલના વિકાસ માટે સપ્તધાન્ય અર્ક કઈ રીતે બનાવવું એ આપણા આ પ્રત્યક્ષ તમે જોઈ શકો છો. એ અર્ક બનાવવા માટે સૌપ્રથમ આપણે પહેલા દિવસે 100 ગ્રામ તલ લેવાના હોય છે, તેને પાણીમાં ડુબાડી રાખી અને એને ફણગાવવા મૂક્યા. પછી બીજા દિવસે 100 ગ્રામ મઠ છે, 100 ગ્રામ અડદ છે, 100 ગ્રામ મગ છે, 100 ગ્રામ ચણા છે, 100 ગ્રામ ચોળા છે અને 100 ગ્રામ ઘઉં છે. બરાબર? આ રીતે આપણે બીજા દિવસે 6 પ્રકારના કઠોળ લઈ અને એને પાણીમાં ડુબાડી અને એને અર્ક બનાવવા માટે ફણગાવવા માટે ભેગા કરવાના હોય છે.
તેમ છતાં આપણે પ્રાકૃતિક પાછા ન વળીએ.
ત્યારબાદ એને બીજા દિવસે આપણે આ સાતે પ્રકારના ધાન્યને એક કોરા કપડાની અંદર લઈ અને એને ફણગાવવા મૂકવાના હોય છે.
અને આપણે રાજી બદલાયો. વાણિયા આપણી ગાયોના ગૌમૂત્ર કે ગોબરમાંથી ખાતર બનાવીને કોઈ મોટી વિદેશી કંપની જ્યારે આપણને વેચશે ત્યારે આપણે હોંશે હોંશે કાઉ ફાર્મિંગ કરવું.
ફણગાયા બાદ આપણે એ આ રીતે એને મિક્સ કરવામાં આવે છે આ ફણગાવેલા, અને ત્યારબાદ તેને આપણે એ ફણગાવેલાને એને શું એક વખત ખાયણીમાં ખાણી અથવા તો મિક્સર મશીનની અંદર મિક્સ કરી અને એને સપ્ત ધાન્ય અર્ક બનાવવા માટે એક 200 લીટરનું ડ્રમ લેવાનું હોય છે.
ગમે કોઈ પણ વ્યક્તિ કે વસ્તુ જ્યાં સુધી વિદેશીઓ પાસે પ્રમાણિત ન કરાવીએ ત્યાં સુધી આપણને ભરોસો ન આવે. અમે ગોબર મફતમાં ગૌમૂત્ર પર ક્યાંય ટેક્સ નથી. ગાયની ખાટી છાશ ખાતર તરીકે વાપરો એમાં ક્યાંય કોઈ ફરિયાદ થતી નથી.
એમાં 200 લીટર પાણી, 10 લીટર ગૌમૂત્ર અને એની સાથે જે અર્ક
આ ત્રણેય વસ્તુનો કોઈ કિસાન કૃષિમાં સૂઝપૂર્વક ઉપયોગ કરે તો પાકમાં આવતા ભલા કેટલા રોગોને અટકાવી શકાય છે.
બનાવવા માટે જે પાણી હોય લીધેલું હોય છે એ પાણી લેવાનું, એ પાણી બી એના સાથે મિક્સ કરવાનું હોય છે.
જેમ ગાયના જીવમૂત્રનો ક્યાંય જોટો નથી, તેમ ગાયના છાણમાંથી બનતા છાણિયા ખાતરનો પણ ક્યાંય જોટો નથી.
મિક્સ કર્યા બાદ એ 2 કલાકની અંદર આપણે એ અર્ક તૈયાર થાય છે અને એને 2 દિવસ 2 કલાક બાદ તેને 2-2 મિનિટ હલાવવાનું હોય છે.
એક તરફ ગાય માતા તો બીજી તરફ અને વચ્ચે આપણે સૌ એના સંતાન. આપણે આપણની જેમ એક તંતુની જેમ આ બંને માતાઓને જોડો મિત્રો.
અને ત્યારબાદ આપણે કોઈપણ પાકમાં ધાન્ય વર્ગનો પાક હોય, કઠોળ વર્ગનો પાક હોય, તેને આપણા ફળ, ફૂલ અને એના વિકાસ માટે આ અંકુર અર્કને આપણે પાક માટે ઉપયોગમાં લઈ શકાય છે.
બસ માના ખોળે ગયા હોય પછી ચિંતા ના કરવાની જરૂર છે સમજ અને સાચી દિશા. આવો ફૂલ.
આશા રાખું છું કે જે આ રીતે જે બનાવેલો અર્ક આપણા ખેતીમાં તમામ ખેડૂતો આ રીતના ઉપયોગ કરે તો આ આપણા પાકની સારી ગુણવત્તા અને એના જે ઉત્પાદન થયેલું પાકની પણ ગુણવત્તા સારી મળે અને બજાર ભાવ બી સારા મળે.
ગાવો વિશ્વસ્ય માતા.
એટલા ભલામણ છે કે તમામ ખેડૂતો આ રીતના ઉપયોગ કરશે.
ઋગ્વેદમાં ગાયને વિશ્વની માતા કહેવામાં આવે છે.